જય શ્રી રામ મિત્રો, જો તમે જોઈ શકો છો, આ છે વાંકાનેરનો રામ ચોક. મિત્રો, અહીંયા ગરબી થતી હોય છે નવરાત્રિમાં. આવડો આ છે વાંકાનેરનો ફેમસ એવો રામચોક. રામચોકની બાજુમાં આવેલી છે આ શાહ બાવા સાહેબની દરગાહ, મિનારા જે કહેવામાં આવે છે તે મિનારાની બાજુમાં જ આવેલી છે સોરઠિયા રાજપૂત સમાજની વાડી, જે તમે અમારા આગલા વિડીયોમાં જોયું હશે. તો આ મિનારાની બાજુમાં આપણે એક ઐતિહાસિક મંદિરના દર્શન કરવા જવાના છે, જે મંદિર છે રાજાશાહી વખતનું મંદિર. આશરે આ મંદિરને 150 વર્ષ જેવું થઈ ગયું છે. તો વાંકાનેરના લોકો જેટલા વિડીયો જોતા હોય તો કોને કોને આ મંદિરની ખબર છે? લગભગ તો મોટી ઉંમરના જે બધા હશે તેમને ખબર હશે, મારા જેવા જુવાની એને બહુ ઓછી ખબર હશે. કેમ કે મંદિર આમ તમે જુઓ ને તો આવડું આ મેઇન રોડ છે, રોડની અંદર આ મંદિર આવેલું છે. એટલે અહીંથી જે લોકો નીકળતા હોય તે લોકોનું ધ્યાન જાય કે ન જાય, પણ ત્યાં થોડુંક અંદર આવેલું છે અને અહીંયા બોર્ડ મારેલું છે શ્રી નૃસિંહજી મંદિર. તો મિત્રો, આજે આપણે આ મંદિરની મુલાકાત લેવાની છે. અને આ મંદિરના આશરે રાજાશાહી વખતથી, એટલે માનો ને 100થી 150 વર્ષ થઈ ગયા છે આ મંદિરને. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ, દર્શન કરીએ અને આનો ઇતિહાસ જાણીએ. જય શ્રી રામ મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ નૃસિંહ ભગવાનના મંદિરે, જ્યાં તમને મેં વાત કરી એમ એક કે 150 વર્ષ જૂનું મંદિર છે. અત્યારે રમભા ઝાલા જ્યાં મંદિરનો કારભાર સંભાળી રહ્યા છે, દેખરેખ રાખી રહ્યા છે, તેમના સાથે આપણે વાત કરીએ અને મંદિર વિશે થોડું ઘણું જાણીએ. જય શ્રી રામ બાપુ.
જય શ્રી રામ.
આપણા મંદિર વિશે આપણા બધા ભક્તોને જણાવજો ને, થોડુંક માહિતી આપશો ને, કઈ જગ્યાએ આવેલું છે, શું છે તે બધું.
આ નૃસિંહ મંદિર એક પુરાણી જગ્યા છે. જ્યારે વાંકાનેર વસેલું તે સાથે જ બાપુ સાહેબ મહારાણા પ્રતાપસિંહ બાપુ અથવા અમરસિંહજી બાપુના દરમિયાન આ મંદિરની નિર્માણ થયેલ છે. પહેલાં ઝૂંપડી હતી, પછી આ નવું મંદિરનું નિર્માણ થયેલ છે. આશરે 150 વર્ષ જેવું અંદાજિત કહી શકાય એમ મારી સાંભળમાં, મારા વડીલો દ્વારા મેં સાંભળેલી વાત, બરોબર, કોઈ પણ લેખિતમાં નથી, પણ છતાં મારા વડીલો એ કીધેલી વાતથી હું આપને કહી શકું છું કે આશરે 150 વર્ષ થયેલા છે. આ મંદિરની વિશેષતા એ છે, તમે દરેક મંદિર જોયા હશે કે પૂર્વ દિશામાં એના મુખ હોય છે.
મુખ હોય છે.
આ મંદિર પશ્ચિમ દિશામાં મુખ છે.
પશ્ચિમ દિશામાં મુખ છે.
એનું કારણ એ છે કે આ નૃસિંહ ભગવાનનું મંદિર છે. જ્યારે હરણાકૃષ્ણને
વધ કર્યો.
વધ કર્યો અને પ્રહલાદની યાચિકા સાંભળી અને પ્રાર્થના સાંભળી અને જ્યારે પ્રગટ થયા ત્યારે સાંજે 7 વાગ્યા, એટલે આથમતો દિવસ હતો. એટલે એ મતલબના હિસાબે આ મંદિર નિર્માણ પશ્ચિમ દિશામાં કરવામાં આવેલ છે. આ મંદિરની વિશેષતા બીજી એ છે કે અહીંયા નૃસિંહ ભગવાનનું સ્વરૂપ નથી, પણ રાધાકૃષ્ણનું સ્વરૂપમાં બિરાજમાન છે. નૃસિંહ ભગવાન એક લિંગ સ્વરૂપે છે, શાલિગ્રામ સ્વરૂપે, અને રાધાકૃષ્ણની મૂર્તિ કરવામાં આવી છે. એટલે એ રાધાકૃષ્ણ સ્વરૂપ નૃસિંહ ભગવાન સ્વરૂપ જ છે, પણ રાધાકૃષ્ણ સ્વરૂપે બિરાજમાન અહીંયા છે. આ મંદિરની મૂર્તિની પણ એક વિશેષતા છે. આ કોઈ સામાન્ય પથ્થરથી બનેલી મૂર્તિ નથી. આ જેમ આપણે અયોધ્યામાં હમણાં રામ મંદિરનું નિર્માણ થયું, એના જે પથ્થરનો કાળો પથ્થરમાંથી નિર્માણ કરવામાં આવેલું, એવું જ આ જ્યારે આકાશમાંથી ઉલ્કાનું ધરતી ઉપર અવતર થયું હોય અને એનો જે પથ્થર પડેલો હોય, એ પથ્થરમાંથી આ રાધાકૃષ્ણ મૂર્તિનું નિર્માણ થયેલ છે.
ઉલ્કા
બીજું કે આ મંદિરની અંદર સિંધાવદરમાં સંત થઈ ગયેલા જે લાલજી મહારાજ, એ આ મંદિરની સેવા પૂજા કરતા હતા, એવું મેં સાંભળેલ છે અમારા વડીલો દ્વારા. ત્યારબાદ અહીંયા દવે પરિવાર, કારણ કે મંદિરની પૂજામાં લાલજી મહારાજ તો સંત જેવું જીવન જીવતા, એટલે હાલતા મંદિર રેડું મૂકી અને પોતાના વિચરણમાં નીકળી જતા. એટલે સ્ટેટે વિચાર્યું કે આવું આ તો સંત મહાત્મા છે, તો કોઈ સંસારીને આ પૂજા આપીએ. તે પછી દવે પરિવાર, પ્રવીણભાઈ દવે, એમના ફાધર ભગવાનજીભાઈ દવે એ અને એમના મધર કંચનબેન દવે જે છે એના દાદા, એને આ સંભાળેલું, સેવા પૂજા કરેલી. પછી ભગવાનજીભાઈ દવે, પછી પ્રવીણભાઈ દવે, અત્યારે યોગેશભાઈ દવે પૂજા તરીકે સંભાળે છે. અમે છેલ્લા 5 વર્ષથી સમર્પણ ધ્યાન કેન્દ્ર વાંકાનેર, જે સિંધાવદર સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ સિંધાવદર ખાતે આવેલો છે, એ સમર્પણ ધ્યાનની સંસ્થા અત્યારે આ મંદિરનું સંચાલન કરી રહ્યા છે.
તો આ મંદિરની વિશેષતા આ છે કે ઉલ્કાપિંડમાંથી પ્રતિમા બનાવવામાં આવી છે કૃષ્ણ ભગવાન.
હા.
ચોટીલાના સંતે મૂર્તિને સ્પર્શ કર્યો તો એવું કાંઈક જાણવામાં આવ્યું હતું.
ચૈતન્ય, એનો ચૈતન્યનું જે મૂર્તિના વાઇબ્રેશન ચૈતન્ય જે સંત મહાત્માઓ પોતાની રીતે ગ્રહણ કરતા હોય છે ને, અને જે વાઇબ્રેશન મૂર્તિની અંદર શું વાઇબ્રેશન છે, કેટલું ચૈતન્ય છે એ સંત મહંતમાં એને ટચ કરી અને હવે એ લોકોને ખ્યાલ આવી જાય.
સ્પર્શ કરે એટલે ખબર પડી જાય એને.
એટલે એ ચોટીલાના સંત મહંતમાં કોઈ આવેલા હશે, મને એના નામ યાદ નથી, પણ એને આ જોયું કે આ દિવ્ય મૂર્તિ છે અહીંયા.
મૂર્તિ છે.
અને અહીંયા તમે અત્યારે પણ આમ બિરાજો તો તમને એનો શાંતિનો અહેસાસ થાય છે.
શાંતિનો અનુભવ થાય છે. કેમ કે બહાર ઘણો બધો ઘોંઘાટ છે, પણ શાંત વાતાવરણ લાગે છે.
હા, તેમ છતાં પણ અહીંયા તમને શાંતિનો અનુભવ થાય છે.
તો આપણે આ મંદિરે દર્શન કરવા આવવું હોય તો કઈ જગ્યાએથી આવવાનું?
આ રામચોક જે દરબારગઢની બાજુમાં જે જૂની મામલતદાર કચેરી હતી, ત્યાં અમારા ચોકની અંદર રાજકવિ નથુરામ માર્ગ જે જૂની મામલતદાર કચેરીને રોડ હતો તે, અને પ્રતાપ ચોકથી પણ માર્કેટ ચોકથી પ્રતાપ ચોક, પ્રતાપ ચોકથી રામચોક અને બાજુમાં શાહ બાવાના મિનારા છે, ત્યાં આ મંદિર આવેલું છે.
મંદિરનો ટાઈમિંગ દર્શન કરવા માટે આવવું હોય તો?
તમારે દર્શન કરવા તો આમ તો તમે ગમે ત્યારે ખુલ્લું જ હોય છે મંદિર, તેમ છતાં પણ સાંજે અમે 5:30થી 7:30 સુધી હોઈએ છીએ અને સવારના પણ અમે 5:30થી 7:30 સુધી હોઈએ છીએ. એ સમયે તો અને આમ પણ ગમે ત્યારે તમે મંદિર તો ખુલ્લું જ હોય છે, એટલે આવી શકો છો.
દિવસમાં ગમે ત્યારે દર્શન કરવા આવી શકાય
એક ફેરે અવશ્ય આ મંદિરના દર્શનનો લાભ લ્યો. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય કે આવું દિવ્ય મંદિર વાંકાનેરની અંદર છે.
છે.
તો અમારી પણ વિનંતી છે કે આ મંદિરની અવશ્ય મુલાકાત લ્યો અને દર્શન કરીને ધન્યતા અનુભવશો.
મિત્રો, અહીંયા તમે ચિંતન શિબિર પણ કરી શકો છો. અહીંયા તમે બેસીને ધ્યાન ને તે બધી વસ્તુ તમે કરી શકો છો. તે બધી વસ્તુ તમને થોડીક વારમાં દેખાડીશ, તો તમે જોઈ લેજો કેવી રીતે ક્યાં બેસવું તે બધું. સારું બાપુ, જય માતાજી. તો આ છે મંદિરનો અંદરનો નજારો મિત્રો, તો તમે જોઈ શકો છો આવી રીતે કંઈક મંદિર આવેલું છે. આ છે ફરી એનો ભાગ મિત્રો. બહુ પૌરાણિક મંદિર છે એટલે મજા આવશે તમને જોવાની. એકવાર તમે દર્શન કરવા ચોક્કસ આવજો. અંદર આવતા જ આપણને હનુમાનજી મહારાજ આવી રીતે દેખાઈ જાય છે. તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજની પ્રતિમા, કેવો સરસ મજાનો નજારો છે આ મંદિર અંદરનો. જોઈ લો મિત્રો, આ તમે પ્રતિમા જોઈને જ સમજી શકો છો કે આ મંદિરને કેટલો ટાઈમ થઈ ગયો હશે મિત્રો. અને આ મંદિરનું બાંધકામ કેવું છે તે પણ હું તમને દેખાડીશ. તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજની પ્રતિમા. તો ચાલો હવે આપણે અંદર નૃસિંહ મહારાજના મંદિર અંદર જઈએ. તો તમે જોઈ લ્યો, તોરણ બોરણ બાંધેલા છે અને સરસ મજાનો નજારો છે. રિનોવેશનનું કામકાજ થોડું ઘણું થયેલ છે અને તમે આ નજારો જોઈ લ્યો મિત્રો, કેવું લાગે આપણને? એમ જ લાગે કે કોક રાજા મહારાજાની હવેલીમાં આપણે આવી ગયા છીએ તેવું લાગતું હોય છે મિત્રો. આ છે ઓલા બાપુ જેની આપણને હમણાં થોડીક વાર પહેલાં બાપુએ વાત કરી હતી કે જે ચિંતન શિબિર અહીંયા ચાલતી હોય છે તે નજારો છે મિત્રો.
તો તમે તેની ચરણ પાદુકા પણ જોઈ શકો છો મિત્રો. ને આની જ બાજુમાં, આ બાજુમાં બીજી એક વિશાળ ગલી આવેલી છે, જ્યાં તમે શાંતિથી બેસીને ધ્યાન કરી શકો છો. કેમ કે અહીંયા કોઈ પણ જાતનો ઘોંઘાટ કે એવું કંઈ થતું નથી. તેના હિસાબથી આપણને અહીંયા બહુ મજા આવે છે અને આપણા જીવનમાં શાંતિથી આપણે અહીંયા બેસી શકીએ છીએ. તો તમે જોઈ લ્યો આ નજારો. અહીંયા તમે શાંતિથી બેસીને ભગવાનનું નામ લઈ શકો છો અને અહીંયા બેસવાથી અંદરથી એવી અનુભૂતિ થાય છે કે વાત જ ન પૂછો મિત્રો. તો જીવનમાં એકવાર આ મંદિરની મુલાકાત ચોક્કસપણે તમે લેજો અને મંદિરની નજારો તમે જોઈ લ્યો, નકશીકામ તમે જોઈ લ્યો, કેવું સરસ મજાનું કરેલું છે તે. અને એકદમ પૌરાણિક મંદિર છે, આશરે 100થી 150 વર્ષ જૂનું આ મંદિર છે. તો તમે ભગવાનના પણ દર્શન કરી લ્યો મિત્રો, અને કેવું મંદિર છે તે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તમને મારો વીડિયો કેવો લાગ્યો તે પણ કહેજો. અને મંદિરની આજુબાજુમાં બે સાઈડ આવી રીતે તમે બેસી શકો છો. બે બાજુ આવી રીતે મોટી મોટી ગલી રાખવામાં આવેલી છે, જેને ઓસરી કહેવામાં આવે છે મિત્રો. તો અહીંયા તમે શાંતિથી બેસીને ભગવાનનું નામ લઈ શકો છો મિત્રો. તેવો સારો એવો નજારો છે, તો તમે જોઈ લ્યો મિત્રો. મિત્રો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય નૃસિંહ ભગવાન લખી દેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા ગામમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને તેના દર્શન કરાવી શકો મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, તો તમે કરી લ્યો દર્શન નૃસિંહ ભગવાનના છેલ્લા. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો.